હવે એક મહત્વના સમાચાર પર નજર કરીએ. ઝી ચોવીસ કલાકે ફ્રૂટના ભાવનું અમદાવાદમાં રિયાલિટી ચેક કર્યું. ઝી ચોવીસ કલાકે રિયાલિટી ચેક કર્યું કે બજારમાં કયા ફ્રૂટની ડિમાન્ડ છે અને કયા ફ્રૂટના ભાવ વધારે છે. શિયાળામાં લોકો હેલ્ધી ખોરાક લેતા હોય છે, જેમાં વધારે ફળફળાદીનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ ફળના ભાવ એટલા વધારે છે કે જેના કારણે લોકોનું બજેટ ખોરવાઈ જાય છે. અમદાવાદના હોલસેલ fruit માર્કેટ કાલુપુરમાં દરેક ફ્રૂટની અનેક વેરાયટી મળે છે. દેશ અને વિદેશથી આવતા fruit પણ મળી રહ્યા છે. જ્યાં વેપારીઓ સાથે અમે ખાસ વાત કરી, મોટા ભાગના ફ્રૂટનો એક કિલોનો ભાવ રૂપિયા સો થી લઈને બસો સુધીનો છે. કોરોનામાં હાલ કીવી, ડ્રેગન, સફરજન અને મોસંબી અને સંતરાની ખૂબ ડિમાન્ડ છે, જ્યારે કેળા સાવ સસ્તા દસ રૂપિયે એક કિલો મળી રહ્યા છે.
શિયાળામાં લોકો ખાસ કરી અને ફ્રૂટ્સ ખાવાનું વધારે પસંદ કરતા હોય છે, પરંતુ ફ્રૂટ્સના ભાવ એટલા બધા હોય છે કે તેમના બજેટને ખોરવી દેતા હોય છે. આજે Zee ચોવીસ કલાકની ટીમ અમદાવાદના હોલસેલ જે fruit બજાર છે ત્યાં આવીને પહોંચી છે. કાલુપુરનું આ બજાર છે, જાણીએ શું ભાવ છે અને કઈ રીતની લોકોની ડિમાન્ડ છે. પહેલાં તો આપણે જ્યારે આવીએ છીએ એવા જ કેળાના જે બાસ્કેટ છે નજરે પડે છે, જોઈએ કે શું ભાવ છે. આ કેળા છે, તેનો ભાવ શું છે,
અત્યારે શરદી છે ને, લોકોને કોરોનાની બીક લાગે છે, ખાંસી શરદીની, તો અત્યારે ભાવ ઓછા ચાલે છે. દસ દસ રૂપિયા કિલો વેચાય છે.
કેટલો ભાવ છે? એટલે ખૂબ દર વખતની સિઝન કરતા સૌથી સસ્તા કેળા અત્યારે.
આજે અત્યારે સસ્તા છે, કારણ કે શરદીની બીક લાગે છે ને લોકોને, એટલે ભાવ બહુ ઓછા છે અત્યારે.
જી, ચોક્કસ જોયું કે કેળાના ભાવ ખૂબ ઓછા છે, દસ રૂપિયા કિલો અત્યારે હાલ ભાવ જોવા મળી રહ્યો છે. બીજી તરફ જો વાત કરીએ, જેવી ફ્રૂટ્સ ફ્રૂટ્સની માર્કેટ છે, ફ્રૂટ્સની દુકાનમાં આપણે પ્રવેશ કરીએ ત્યારે ઘણી બધી વેરાયટીઝના ફ્રૂટ્સ તમને જોવા મળશે. ખાસ કરીને પ્રવેશ કરીએ એવા જ તમને દાડમ જોવા મળી રહ્યા છે. અત્યારે લોકો કોરોનામાં ખાસ કરીને દાડમ પણ ખાઈ રહ્યા છે. આ દાડમ શું ભાવ છે અત્યારે?
આ દાડમ બેન એંસી રૂપિયા કિલો છે.
અચ્છા, ડિમાન્ડ છે ખરી કોરોનામાં?
ડિમાન્ડ છે એટલે અમારે અત્યારે ડિમાન્ડ એટલી આની નથી. મેન fruit કીવીની, ડ્રેગનની ને મોસમીની ડિમાન્ડ છે.
અચ્છા, વાત કરીએ કીવી અને ડ્રેગનની તો સ્ટ્રોબેરી પણ અત્યારે સિઝન વગરની સ્ટ્રોબેરી પણ જોવા મળી રહી છે અને ઘણી બધી બોક્સ અહીંયા છે. સ્ટ્રોબેરી સ્ટ્રોબેરીનો શું ભાવ છે અત્યારે?
સ્ટ્રોબેરી સાઠ રૂપિયાનું પેકેટ છે, આખી પેટી આવે આઠ નંગની, એ બસો રૂપિયાની પડે.
અચ્છા, એની પણ ડિમાન્ડ છે ખરી?
ના, સ્ટ્રોબેરીની ડિમાન્ડ નથી.
અચ્છા, કીવી વિટામિન સી મળતું હોય છે એટલે ખાટા ફ્રૂટની ફ્રૂટની અત્યારે કોરોના મહામારીમાં કીવી અને ડ્રેગનની સૌથી વધારે ડિમાન્ડ છે. તો કીવીનો શું ભાવ છે અને ડ્રેગનનો શું ભાવ છે?
કીવી છૂટકમાં આવે છે, રિટેલમાં પચાસ રૂપિયાની ચાર પીસ આવે છે અને કેરેટમાં આવશે ચારસો રૂપિયાનું કેરેટ આવે છે.
અચ્છા, અને ડ્રેગન જે સૌથી મોંઘું fruit કહેવાય છે અને વિદેશી fruit છે, તો શું ભાવ છે અને એની એની ડિમાન્ડ કોરોનામાં કેટલી છે?
ડ્રેગનનો ભાવ એંસી રૂપિયાનું પર પીસ છે, એંસી રૂપિયાનું પર પીસ છે.
પર પીસ એંસી રૂપિયાનું આવશે.
અચ્છા, અને ડિમાન્ડ છે ખરી?
હા, ડ્રેગનની ડિમાન્ડ ખરી.
અચ્છા, બીજી તરફ તમે જોઈ શકો છો કે આ સફરજન છે. સફરજનમાં ઘણી બધી વેરાયટીઝ અહીંયા છે. અને આ કયા સફરજન છે?
આ રોયલ ગાલા એપલ છે.
અચ્છા, ક્યાંથી આવતા હોય છે?
આ ન્યૂઝીલેન્ડથી આવે છે.
ન્યૂઝીલેન્ડના સફરજન છે, એટલે વિદેશી સફરજન છે. દેખાવથી જ ખબર પડી જાય છે કે એની જે રેડ છે, જે રીતના જે રીતનું એનું સ્ટ્રક્ચર છે, કંઈક અલગ જ છે. શું ભાવ છે આનો?
આ વન સિક્સટી પર પર કેજી, એકસો સાઠ રૂપિયા કિલો.
અને અત્યારે આની ડિમાન્ડ છે ખરી?
એકસો હા, એપલની ડિમાન્ડ ખરી.
એકસો ને સાહીઠ રૂપિયા કિલો આ છે, જે ન્યૂઝીલેન્ડના સફરજન છે, જેની ડિમાન્ડ ખૂબ જ છે માર્કેટમાં. અને આ હોલસેલ ભાવ છે, જ્યાં એકસો ને સાહીઠ રૂપિયા રૂપિયા કિલોનો ભાવ છે. બીજી તરફ જો વાત કરીએ તો જે અત્યારે સૌથી વધારે જે લોકો પીવે છે, જેને જ્યુસ કરીને પીવે છે, એ છે સંતરા. સંતરાનો શું ભાવ છે? આ સંતરા, હા, સ્વીટ લેમનનો શું ભાવ છે
Lime, sweet lime, sweet lime, મોસંબી. આ ચારસો રૂપિયાની બોરી છે. ચારસો.
અને ડિમાન્ડ કેવી છે અત્યારે?
ડિમાન્ડ અત્યારે આની એટલી નથી, પહેલાં હતી. હવે ડિમાન્ડ લોકડાઉન પછી ગ્રાહકીના હિસાબ બહુ અસર પડ્યું છે બેન.
અચ્છા, અને સંતરાનો શું ભાવ છે?
સંતરા ત્રણસો પચાસ રૂપિયાની પેટી છે.
સફરજનમાં તમે અહીંયા જોઈ શકો છો કે ઘણી બધી વેરાયટીઝ છે. ન્યૂઝીલેન્ડના સફરજનની સાથે ગ્રીન એપલ બી છે, બીજા કહી શકાય કે દેશી સફરજન પણ અહીંયા છે. ઘણી બધી બીજા પણ ચાર પાંચ જાતના સફરજનની વેરાયટીઝ છે. આ જે સફરજન છે એનો શું ભાવ છે?
સો રૂપિયા કિલો છે.
આ ક્યાંના સફરજન છે?
કાશ્મીરના.
કાશ્મીરના. ગ્રીન એપલ ક્યાંથી આવે છે?
ગ્રીન એપલ આ ઇમ્પોર્ટેડ છે, બીજા દેશી બી આવે છે. આ એપલ ગ્રીન એપલ ચિલ્લીના છે.
અને આ જે કહી શકાય આ fruit છે કયું છે?
આવાકાડો
એનો શું, કઈ રીતે ખાવામાં ઉપયોગ થતો હોય છે ને એનો શું ભાવ?
એ બીમારીઓ માટે બહુ ફાયદાકારક હોય છે, જેવી કે કેન્સર માટે સારું હોય છે.
જેવી કે કઈ બીમારીઓ? અચ્છા, અને શું ભાવ છે એનો?
એ છસો રૂપિયા કિલો છે.
અચ્છા, બીજી તરફ બીજા કયા કયા સફરજનની વેરાયટીઝ તમારી જોડે છે?
બીજા શિમલાના એપલ આવે, પછી કાશ્મીરના આવે, ન્યૂઝીલેન્ડના આવે, યુએસએના આવે. પેલા યુએસએના છે, ઉપર પડ્યા રેડ યુએસએના છે.
અચ્છા, અને એના ભાવ અલગ અલગ છે. શું ભાવ છે?
બધાના ભાવ અલગ અલગ. યુએસએ એપલ બસો રૂપિયા કિલો છે ને ન્યૂઝીલેન્ડ એપલ એકસો સાઠ રૂપિયા કિલો છે.
તો ચોક્કસથી સફરજનમાં તમે જોઈ શકો છો કે આ જે છે કાશ્મીરના એપલ છે, બીજી તરફ આ જે છે યુએસએના એપલ છે અને આ જે છે સ્વિટ્ઝરલેન્ડના એપલ છે.
કા
એટલે ઘણી બધી વેરાયટી છે અહીંયા. અને આ જે એપલ છે શિમલાના એપલ છે. એટલે સફરજનથી લઈને દરેક ફ્રૂટમાં ઘણી બધી વેરાયટીઝ છે. બીજી તરફ આપણે આગળ વધીશું કે પાઇનેપલ છે, દ્રાક્ષ છે, ઘણી બધી વેરાયટીઝ આ fruit માર્કેટની માં જોવા મળી છે. આ જે દ્રાક્ષ છે એનો શું ભાવ છે? આ કઈ દ્રાક્ષ કહેવામાં આવે છે?
આ કેલિફોર્નિયા ગ્રેપ્સ છે.
અચ્છા, અત્યારે કોરોનામાં આની ડિમાન્ડ છે ખરી?
ના, આની ડિમાન્ડ નથી.
અને જે સાદી ગ્રીન દ્રાક્ષ છે એનો?
એ એકસો વીસ રૂપિયા કિલો છે.
અચ્છા, અને પાઇનેપલનો શું ભાવ છે?
પાઇનેપલ ફોર્ટી રૂપીસ કેજી, ચાલીસ રૂપિયા કિલો છે.
ઘણા બધા ફ્રૂટ્સ તમારી જોડે છે અને ઘણી બધી વેરાયટીઝ છે, ઘણા બધા ભાવ છે. અત્યારે જોઈએ તો ફ્રૂટ્સ પ્રમાણમાં તમારા ત્યાં સસ્તા પણ જોવા મળી રહ્યા છે, ભાવ નોર્મલ છે, લોકોના બજેટમાં આવી જાય એવા. કયા ફ્રૂટની અત્યારની પરિસ્થિતિમાં ડિમાન્ડ સૌથી વધારે છે?
Dragon fruit, kiwi fruit, apple, દાડમ,
વિટામિન સી જેમાંથી મળતું હોય.
માલ્ટા, ઓરેન્જ, માલ્ટા, આ માલ્ટા છે.
ખાસ કરીને જો વાત કરીએ તો આ જે બધા ફ્રૂટ્સ છે બહારથી આવતા હોય છે, તો કોરોનાની અસર બાદ જ્યારે અનલોક થવા માંડ્યું તો ભાવમાં વધારો થયો છે, તો એનું કારણ એ છે કે બહારથી fruit લાવવામાં તકલીફ પડી રહી છે.
fruit લાવવામાં તકલીફ, ફ્રૂટની પહેલાં કરતાં ચલણ હવે ઓછું થઈ ગયું છે. પહેલાં ફ્રૂટનું ચલણ સારું હતું, હવે ફ્રૂટનું ચલણ બહુ ઓછું થઈ ગયું છે. હવે અમે જે ભાવ લાવીએ છીએ અમે એમનાથી દસ વીસ રૂપિયા અમારે ઓછું વેચવું પડે છે, કેમ કે બજારમાં ગરાકી બિલકુલ નથી. એક રૂપિયાની એટલે સમજો પહેલાં સો ટકામાં અત્યારે વીસ ટકાની ગરાકી છે અમારી પાસે, એંસી ટકાની ગરાકી અમારી પાસે છે નહીં અત્યારે.
અચ્છા, ખાસ કરીને જોયું કે ઝી ચોવીસ કલાકની ટીમ કાલુપુરના fruit બજારમાં પહોંચી હતી અને આ fruit બજારમાં ઘણી બધી વેરાયટીઝ ફ્રૂટની છે. એપલમાં પણ ચાર પાંચ વેરાયટીઝ છે અને અન્ય જે ફ્રૂટ્સ છે એમાં ઘણી બધી વેરાયટીઝ છે, પરંતુ જે વેપારી છે એમનું કહેવું એ છે કે ભાવ તો મધ્યમ છે, લોકોના બજેટમાં આવે તેવા જ ભાવ છે, પરંતુ ખાસ કરીને ઘરાકી ઓછી છે. જો કે કોરોના મહામારી વચ્ચે વિટામિન સી જેમાંથી મળી રહે તેવા ફ્રૂટની ડિમાન્ડ વધારે છે, જેમાં કીવી, સ્વીટ લેમન, એપલ અને જે કહી શકાય કે જે ખાટા fruit છે એમાં ડ્રેગન, જે વિદેશી fruit છે ડ્રેગન, એની સૌથી વધારે ડિમાન્ડ છે અને તમામના ભાવ અંદાજે સો રૂપિયાથી લઈ અને બસો રૂપિયા સુધી કિલોના ભાવ છે. તમામ ફ્રૂટનો ભાવ એ છે. ખાસ કરીને હોલસેલ બજાર છે એટલે ભાવ પણ લોકોના બજેટમાં રહે અને ફ્રૂટની મજા માણી શકાય તેવા છે. કેમેરામેન રાહુલ સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ.
આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.
કો પ્રેઝન્ટિંગ પતંજલિ મધ, ફૂલોના પરાગ અને પ્રકૃતિના સેંકડો પોષક તત્વોથી ભરપૂર પતંજલિ મધ.